Brought to you by Ludo Fantasy.
Roll the dice, make your move और अपनी किस्मत बदलो। Download Ludo Fantasy now.
26 અને 27 મેના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. મહત્વનું છે કે પહલગામ હુમલા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આ પ્રથમ ગુજરાત પ્રવાસ છે અને હવે આ પ્રવાસની તડામાર તૈયારીઓ છે શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ આ બધાની વચ્ચે હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવે તે પહેલા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને દિલ્હીનું તેડું આવ્યું છે અને તેઓ પહોંચી ગયા છે દિલ્હી દરબારમાં. અને એકવાર ફરી હવે જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને દિલ્હીનું તેડું આવ્યું છે ત્યારે અનેક ચર્ચાઓ ફરી થઈ ચૂકી છે શરૂ ગુજરાતની રાજનીતિમાં કે આવનારા દિવસોમાં મંત્રીમંડળનું વિસ્તરણ છે 100% થઈ શકે છે, કારણ કે 26 અને 27 તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આવી રહ્યા છે. મહત્વનું છે કે સૌથી નાની ટીમ સાથે અત્યારે ગુજરાતના મુખ્યમંત્રી Bhupendra Patel છે, તેઓ પોતાનું મંત્રીમંડળ ચલાવી રહ્યા છે અને એટલા માટે જ હવે ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. નામોની અટકળો છે એકવાર ફરી વહેતી થઈ ગઈ છે કે કોનો સમાવેશ આ લિસ્ટમાં થઈ શકે છે અને બીજી બાજુ એવી વાતો પણ વહેતી થઈ છે કે જેમનું પ્રદર્શન નબળું હશે, જે મંત્રીનું નબળું પ્રદર્શન હશે તેમની બાદબાકી કરવામાં આવશે અને હવે નવા ચહેરાઓને પણ સ્થાન આપવામાં આવશે, યુવાનોને પણ સ્થાન આપવામાં આવશે. જ્યારે બીજી બાજુ અર્જુનભાઈ મોઢવાડિયાનું નામ છે નક્કી હાલ માનવામાં આવી રહ્યું છે કે તેમને કેબિનેટમાં સ્થાન મળી જ શકે છે અને એની સાથે સાથે જયેશભાઈ રાદડિયાનું નામ પણ માનવામાં આવી રહ્યું છે. બીજી બાજુ રીવાબા જાડેજાની પણ નામની ચર્ચા છે એ ચાલી રહી છે કે કદાચ તેમને પણ સ્થાન મળી શકે છે. આ સાથે જ શું અપડેટ્સ છે આ રિપોર્ટમાં જાણીએ. ગુજરાત પ્રદેશ ભાજપના નવા અધ્યક્ષની નિમણૂકની ચર્ચાઓ ફરી વેગ પકડી રહી છે. 3 દિવસ માટે મુખ્યમંત્રી Bhupendra Patel દિલ્હીની મુલાકાતે છે, ત્યારે શનિવારે ભારત સરકારની નીતિ આયોગની બેઠકમાં તેઓ ભાગ લેશે, જેમાં તેઓના વિવિધ પ્રોજેક્ટ અને ગુડ ગવર્નન્સ અંગેની ચર્ચામાં પણ તેઓ ભાગ લેવાના છે. અને આજ સાથે જ 25મીએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા દ્વારા ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓની એક બેઠક બોલાવવામાં આવી છે, જેમાં હાજરી પણ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આપશે. ત્યારે ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી મંત્રીમંડળના વિસ્તરણની વાતો ચાલી રહી છે. આ ઉપરાંત પ્રદેશ ભાજપના નવા અધ્યક્ષની નિયુક્તિની પ્રક્રિયા પણ અટકેલી છે. આવામાં મુખ્યમંત્રીની દિલ્હીની 3 દિવસની મુલાકાતમાં આ મુદ્દે પણ ચર્ચા છે કે બેઠક થવાની સંભાવના જોવાઈ રહી છે. સૌરાષ્ટ્રના હાલ 4 ધારાસભ્યો રાજ્ય સરકારમાં કેબિનેટ મંત્રી તરીકે જવાબદારી નિભાવી રહ્યા છે અને એક ધારાસભ્ય રાજ્ય કક્ષાના મંત્રી તરીકે જવાબદારી વહન કરી રહ્યા છે. મંત્રીમંડળના વિસ્તરણમાં કોંગ્રેસનો સાથ છોડી ભાજપમાં આવેલા અર્જુન મોઢવાડિયાને કેબિનેટ મંત્રી બનાવવામાં આવે તે ફાઇનલ માનવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત જયેશ રાદડિયા અને કાંતિભાઈ અમૃતિયાનો પણ મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવે તેવી સંભાવના છે. છેલ્લા 2.5 વર્ષથી Bhupendra Patel માત્ર 16 મંત્રીઓ સાથે સરકાર ચલાવી રહ્યા છે. વિધાનસભાના સભ્યોની સંખ્યા મુજબ હજી મંત્રીમંડળમાં 10 ધારાસભ્યોનો સમાવેશ કરી શકાય તેમ છે. 2.5 વર્ષમાં જે મંત્રીનું પ્રદર્શન નબળું છે તેને મંત્રીમંડળમાંથી હાંકી કાઢવામાં આવશે તે નિશ્ચિત મનાઈ રહ્યું છે. મુખ્યમંત્રી માત્ર 16 મંત્રીઓ સાથે કામગીરી સંભાળી રહ્યા છે, જ્યારે વિધાનસભાની બેઠકના પ્રમાણમાં વધુ 10 ધારાસભ્યોને મંત્રી તરીકે સામેલ કરી શકાય તેમ છે. આ સાથે જ સૂત્રોની માનીએ તો નબળું પરફોર્મન્સ આપનાર કેટલાક મંત્રીઓને છૂટા કરવાની તૈયારી દર્શાવવામાં આવી રહી છે અને નવા ચહેરાઓને સામેલ કરવાની શક્યતા છે. ત્યારે આવામાં કયા ધારાસભ્યોને મંત્રીમંડળમાંથી રવાના કરવા અને કયા ધારાસભ્યોને સમાવેશ કરવો તે અંગે ટૂંક સમયમાં નિર્ણય લેવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સોમવાર અને મંગળવારની ગુજરાતની મુલાકાત પૂરી થયા બાદ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે કે મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવે તેવી અટકળો છે. ત્યારે ગુજરાત પ્રદેશ ભાજપના નવા અધ્યક્ષની નિયુક્તિ પણ જૂન માસના પ્રથમ સપ્તાહમાં કરી દેવામાં આવે તેવી સંભાવનાઓ વ્યક્ત કરાઈ રહી છે. ગુજરાતના રાજકારણમાં આગામી દિવસોમાં મોટી ઉથલપાથલ થવાની શક્યતા હાલ જોવા મળી રહી છે. સરકાર અને સંગઠનમાં મોટા ફેરફાર આવી શકે છે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.